નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે પરમદીના વિડીયોની અંદર એક વાત કરી હતી, તમને ખબર કે મગફળીની એક મસ્ત વેરાયટી છે અને મેં તમને કીધું હતું ને કે 24 જાત જ છે. તો હજી એમાં પાછી વાલી જે રેનો કંપનીની ઘણી બધી ઉમેરી હતી, પણ આજે આપણે એવા વ્યક્તિને જે ભીંડા ગામમાં આપણે મળવા આવ્યા છે. ભીંડા ગામ એટલે કે દેવભૂમિ દ્વારકા જિલ્લાનું ખંભાળિયા તાલુકાનું ભીંડા ગામ. તો ભીંડા ગામની અંદર એક ખરેખર ટેલેન્ટેડ ખેડૂત છે, બરોબર. એટલું બધું ભણેલા નથી પણ ગણેલા એટલું બધું છે ને તે ભાઈ એને ઘરે બેઠા અને વાતની જે વ્યાખ્યા કરી, આખી મગફળીની ઉત્પત્તિ સમજાવી કે ક્યાંથી શું થાય ને ક્યાંથી શું થાય ને બિયારણ કઈ રીતે બને ને કયું બિયારણ લેવાય નહીં, આખી વસ્તુ એની સમજાવી. તો આ ભાઈનું નામ છે હેમંત રાજસીભાઈ, એ મારી હાથે. રામ રામ.
રામ રામ.
તો ઘણા વર્ષ થયા મગફળી ઉપર સંશોધન કરે છે અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં કેટલી વખત જઈ આવ્યા છે. ભાઈને તમે ક્યાંય એના હગાવાલા હોય ને કોઈ ઓળખતા હોય તો કહેજો. આ ભાઈ મને બધી વાત કરી, ઘેરે બેસીને 2 કલાક અમે ચર્ચા કરી કે ભાઈ માલદેવભાઈ મગફળીનું બિયારણ જે અહીંથી જાય બીજા રાજ્યમાં જાય વવાય, આવી બધી ઘણી ચર્ચા કરી અને વિડીયો આપણે લાંબો નથી કરવો. તો હેમંતભાઈ, આપણે જે આ વાવેલી છે મગફળી, આ સર્ટિફાઈ છે, આ કઈ કંપનીનું બિયારણ છે?
હા, આ રેનો કંપનીનું રેવતી કરીને છે.
રેનો કંપનીનું રેવતો કરીને બિયારણ છે. પણ એક વાત યાદ રાખજો, કોઈ કંપનીનું પ્રમોશન કરવા નથી આવ્યો, ખેડૂતને સાચે માર્ગે આપણે અને અસલ વસ્તુ દેવી છે. અને મારો ધ્યેય એવો છે કે ખેડૂત માટે અને પશુપાલન માટે જ વિડીયો બનાવવા છે. તો આજે રેનો કંપનીની રેવતી વેરાયટી છે, આની ખાસિયત શું છે એ જરાક અમને સમજાવો ને.
આની ખાસિયત એ છે કે આ ઝીણી મગફળી આવે, 128ની હારે પાકે એવી, 120 દિવસની મુદત આવે, દાણો આનો ખાધે મીઠો આવે અને આપણે દાળ ભાતમાં દાણો વપરાય ને એ છે.
બરાબર છે, બરોબર
અને આના ભાવ પણ ઊંચા મળે.
બરોબર છે. વેરાયટી દાણે ઝીણી આવે અને એકદમ નકો નકીનો દાણો થાય છે, ડેડવો પોલો રહેતો નથી અને ફાલ એટલો બધો ઘાટો બેસે કે એની કોઈ સીમા જ નથી.
અને
અને ત્યારે આના પાકવાના દિવસો 110થી 125 દિવસની અંદર પાકી જાય છે. અને આ કેટલાની ગાળે આપણે આનું વાવેતર થઈ શકે?
અને આનું વાવેતર આપણે 14થી કરી અને 20ની જારી સુધી બધેમાં થઈ શકે, જેટલું
બરોબર. આપણે ટ્રેક્ટરનો ક્યારો હોય એની અંદર ન વાયરું કર્યું હોય તો પણ હાલે ને?
તોય હાલે.
સમજો કે આપણે ટ્રેક્ટરનો જે ક્યારો હોય એની અંદર ન વાયરું કરવી હોય તો આપણા સૌરાષ્ટ્રના એરિયામાં 16 ગુઠાનો વીઘો હોય તો એની અંદર આ કેટલા દાણા નાખવા પડે એક વીઘામાં?
હા, એક વીઘાની અંદર 25થી કરી અને 28-30 કિલો સુધી નાખવા પડે, સીમર વાવ્યું હોય ને તો.
બરોબર છે.
તો મિત્રો, આ જે વેરાયટીની વાત કરે છે ને, આ રેનો કંપનીની છે અને રેવતી વેરાયટી છે અને દાણો આ જોયા એને ઘરે એ બિયારણ લઈ આવીને રાખી દીધું છે. આ ઉનાળુ મગફળીની કેરી છે, એક વીઘા જેવી છે.
હિમરે જ વાવી.
આ ખાલી ડેમો કરવા જ વાવી છે. આ ભાઈ એટલા બધા મગફળીની અંદર ઉતરી અને એની સંશોધન કર્યું છે, યુનિવર્સિટીમાં કેટલી વખત ગયા છે. અને ભાઈ વાત કરી હતી ખબર પડી કે હેમંતભાઈ, તમને કંપની તરફથી એક એવોર્ડ મળ્યો, આવી વાત થઈ છે મને.
હા, 2011ની અંદર જિલ્લા ખેતીવાડી અધિકારી PV Khistariya સાહેબે મળ્યો હતો.
બરોબર, તમને એવોર્ડ દીધો હતો. એટલે આ તમારું બધું કામકાજ અને મગફળીની અલગ અલગ વેરાયટી ઉપર સંશોધન કર્યું.
હા, ઓર્ગેનિક ને ડ્રીપ ઇરિગેશન ને ઓર્ગેનિક ને એ બધા આજથી
બરોબર, તો ઓર્ગેનિક કરે છે, એવું નથી કે ભાઈ ખેડૂતો જે ભણેલા નથી હોતા એને કંઈ આવડતું નથી. જેટલા અભણ છે ને એ કરે ને એ મને ખબર છે કે ભણેલા અભણ એને ન કરી જતા હોય. તો હવે આપણે મેન મુદ્દો છે કે મેં તમને કીધું હતું કે લાઈવ ડેમો બતાવીશ કે આપણે મગફળીનો છોડવો ઉપાડીને એની અંદર કેવા દોડવા છે અને કેવું બધું કામકાજ છે. જોઈ જરાક આપણે અહીંથી દોડવા ઉપાડીને.
વધારે ઉપાડી ગમે ઉપાડી લઈએ,
તો આપણે ગમે ત્યાંથી ઉપાડવાની છૂટ દીધી એટલે આપણે ગમે ત્યાંથી ઉપાડી લઈએ. જો
વધારે ઉપાડો.
બસ બસ, આપણે જોવા માટે એટલી ઘણી.
નહીં નહીં,
મિત્રો જો ઝાડવા જાજા છે અને એમ ડેડવાય જાજા છે. મગફળીનો દોડવો ઝીણો છે પણ એકદમ નક્કો નહીં ખે, ફોલાતો નથી ને એવો. એક હાથથી તમારાથી ફોલાય નહીં એટલો એનું વજન થાય. અને જો હજી તને પાણીમાં ધોઈને ચોખ્ખા કરી અને આપણે બતાવીને તો અલગ પ્રકારની જાણે કંઈક છે. અને આ ફૂલ ઘાટી વાવવાની હોય, વીઘે 30 કિલો બિયારણ પડી જાય તો પણ હાલે. અને જેટલું બિયારણ ઘાટું હોય છે ને એટલી આ હેલી થશે. જોવો જોઈએ આ રીતનું કંઈક ખરેખર આપણે ખેતરની હેઠે જઈએ અને હાથથી જ ઉપાડીને જોયા હોય ને તો જ ખરેખર વિશ્વાસ આવે કે બિયારણ હોવાય કે ના હોવાય. હવે આ બિયારણ છે ને ભાઈ, તમારે લેવું હોય ને તો લેજો અને વાવવું હોય તો હવે હજી તો આ બિયારણ આ વાવી છે ને ભાઈ, અને 2.75 મહિને થયા છે. આ 120 દિવસે પાકતી જાત છે. હજી આને ઘણા દિવસો ઉપડવામાં પણ બાકી છે. જે બીબડા છે હજી 25 દિવસની વાર છે ઉપડવાની.
25 દિવસની વાર.
અને જો આની અંદર ફાલ તમે
ત્રણ કણવાળા ડેડવા છે.
અને ખાતર તમારા ખેતરની અંદર પૂરતું હોય ને ભાઈ, તો ત્રણ કણવાળા ડેડવા જે 54 નંબરનો વિડીયો મૂકતો હતો ને એને વળી વધારે થાય છે ત્રણ કણિયા. અને વિશેષ વાત એ છે કે 9 ઇંચની જારી ટ્રેક્ટરના ક્યારામાં 9 વાયરું કરેલી હોય અને 30 કિલો એક વીઘામાં દાણા વાવેલા હોય, તમારું ખેતર ખાતરથી પૂરેપૂરું હચવાયેલું હોય, તો આ મગફળીની થવાની ક્ષમતા કેટલી છે ખબર? 15 મણથી કરી અને 32 32 મણ સુધી થાય છે. અને ઘણા કોમેન્ટ કરીએ કે અમારે 40 40 મણે થાય, પણ આપણે તો એક ખાસ આ મગફળીની જે જાત અલગ છે ને આનો વિડીયો બનાવવા માટે જ ખાસ આવ્યા છે. અને તે છતાં આનાથી કંઈ વધારે વિશેષ હોય તો આપણે હેમંતભાઈ બતાવશે.
હજી બીજી.
તો મિત્રો, આ ઘણી ઘણી જગ્યાએથી આપણે છોટા ઉપાડતા જઈએ છીએ અને હેમંતભાઈની રીતે જ ઉપાડે છે. અહીંયા જમીન કરાર છે, ગોરાળું જમીન, એટલે માટી ચોટી આવે છે. આની અંદર હજી ઘણા બધા દોડવા તૂટી પણ ગયા છે. આ રીતનો લાઈવ ડેમો જોઈ અને વિડીયો બનાવવાની મજા પણ એમ આવે.
આનો વજન એક બોરીની અંદર 50 કિલો માઈ જાય અને 55થી 60નો ઉતારો બેહે,
અને બીજી એક તો એક બીજી વાત જાણવા જેવી છે.
15.5 ઉપર.
અહીંયા આવ્યા ને 2 કલાક બેઠા ને એમાં એવી વાત જાણવા જેવી કે મેં તમને 24થી 25 27 28 જાત કીધી હતી. ભાઈ હેમંતભાઈ, મગફળીની કેટલી જાત આવે બધી મને એકવાર કહો તો.
એ તો મગફળીની બહુ જાજી જાત આવે, સંશોધિત થઈને આવે ને એના જ વાવેતર થાય.
હા હા,
સંશોધિત થયા વગરના જુનાગઢ યુનિવર્સિટી માન્યતા ના આપી હોય ત્યાં વખત કોઈ પણ વેચી ન શકે, વેચાય નહીં.
એમ નહીં, દાખલા તરીકે આ આપણે આ વિશ્વમાં મગફળીના બિયારણ એમાંય આપણા ગુજરાતની અંદર કેટલા એક્ટિવ છે? મારા ધાર્યા પ્રમાણે 24 ને 27 હતા.
એક્ટિવ છે, એક્ટિવ તો ઘણી બધી વેરાયટી છે, 25 70 તો એક્ટિવ છે, પણ આમ 42 45 જેવી છે.
હા, વિચાર કરો, 45 મગફળીની જાત છે. આપણે ખરેખર અહીં 3થી 4 જ હાલે છે. અને આ બિયારણની બધી પ્રોસેસ હોય ને કઈ રીતે થાય ને એ આ વિડીયો લાંબો થઈ જાય છે, પણ તમને બીજા વિડીયોની અંદર કે મગફળીની આખી પ્રોસેસ કઈ રીતે થાય છે ને કઈ રીતે બિયારણ સર્ટિફાઈ બનીને આપણે ઘરે આવે ને એ તમને આના બીજા વિડીયોના પાર્ટમાં જોવા મળશે. એ જોવો હોય તો કોમેન્ટ કરજો. તો આપણે આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ અને કાલે ફરી મળીશું બીજા વિડીયો સાથે. અને હેમંતભાઈને તમારે આ કંઈ કંપનીનું બિયારણ લેવું હોય તો એનો સંપર્ક કરજો, કોમેન્ટ કરજો. કોમેન્ટની અંદર હેમંતભાઈની રીતે નંબર નાખી દે છે. અને એવું ના માનતા કે આ ડીલર છે, ખેડૂત જ છે આપણા જેવા, અને એનું કામ એક ખેડૂતને સાચે રસ્તે દોરવાનું છે. અને બને ત્યાં સુધી એ તો એમ કહે કે તમે હિમર જ વાવો. હિમર એટલે કે ટ્રેક્ટરના ક્યારામાં 9 દાંતે બળદની કાંઈની એક જ વાર વાવી દીધું એટલે કામ કમ્પ્લીટ. આગળ કંઈ કહેવાનું છે?
18થી 20ની જારી વવાય તો
હા, તો મિત્રો, આપણે આજે આ વિડીયોને પૂરો કરી ફરી મળીશું નેક્સ્ટ પાર્ટમાં. અને આખી મગફળીના બિયારણની ઉત્પત્તિ કઈ રીતે થાય એ જાણવી હોય તો વિડીયોનો બીજો પાર્ટ જોવા વિનંતી.
મોબાઈલ નંબર, મોબાઈલ નંબર, મારા મોબાઈલ નંબર છે 88499 68259. મારું ગામ છે ભીંડા, દેવભૂમિ દ્વારકા તાલુકો.
ક્યારેય પણ તમે આ મગફળી વિશેને પૂછી શકો. આ ખોટું ફેકમ ફેક વિડીયોમાં દેવું નથી. આ ભાઈ વાવેલી છે અને કેટલા મણ થાય ને આ 15 દી એની ઉપડી જશે, ફોન કરીને પૂછી લેજો. આવજો.